બીમારી અને ભક્તિ બંનેનો માહોલ સાથે શરૂ થઈ ગયો છે. અને મજાની વસ્તુ એ છે કે વાયરસ અને પરમાત્મા બંનેનું અસ્તિત્વ ગૂઢ અને રહસ્યમય છે. વાયરસ ખરેખર એવું કોઈ જંતુ નથી કે જે બીજાને જન્મ આપી શકે. હા, વાયરસને પોતાને આપણને નુકસાન કરવા માટે એક પ્લેટફોર્મ જોઈએ. જેમ કે આપણા શરીરમાં આ કચરાની ટાંકી ભરેલી છે, આ કફની ટાંકી ભરેલી છે અને આપણા શરીરમાં લડવા માટે, ઇમ્યુનિટી જાળવવા માટે કુદરતી રૂપમાં લીધેલા વિટામિનોનો ઢગલો નથી, તો આપણે ચોક્કસ બીમાર પડવાની સંભાવનાઓ જાતે જ વધારતા જઈશું. ફરીથી સમજી લો, વાયરસ એ પોતે સ્વતંત્ર રીતે કોઈની પર હુમલો કરવાની તાકાત રાખતો નથી. જે એનિમલ વાયરસ છે, જે પ્રાણી અને માણસ પણ એક પ્રાણી છે, એની અંદર હોય, એમાં ઈબોલા વાયરસ આવે, પછી જે કોરોનાનો વાયરસ છે એ આવે, સાથે ફ્લૂના વાયરસ આવે. આ બધા વાયરસ અગેઇન આપણા શરીરમાં જઈને કફની ટાંકીમાં કચરો મળ્યો કફનો, પેટની ટાંકીમાં કચરો મળ્યો પેટનો, અને શરીરની અંદર તમે જંક ફૂડ અને બીજી બધી વસ્તુઓ ખાતા હો તો અંદર વિટામિનોનું પ્રમાણ સાવ ઓછું હોઈ શકે. એટલે આને પૂરું પ્લેટફોર્મ મળી ગયું છે. હવે આમાં થાય શું? આપણે આપણી જે રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી છે એને જાળવવા માટે પહેલા નંબર પર દરરોજ વ્યાયામ કરવો પડે. વ્યાયામમાં ચાલવું, દોડવું, જીમ, આસનો, જે શરીરની અંદરથી શરીરને કચરો બહાર કાઢવામાં મદદ કરે અને કચરો ઓછો હોય તો જંતુઓને ટેકો ઓછો કે ન મળે. બીજા નંબરે પ્રાણાયામ કેમ કરવાના? તમે જ્યારે પ્રાણાયામ કરો છો ત્યારે આપણી અંદર પ્રાણ તત્વ વધે છે. શરીરને ખૂણે ખાંચરે એક તો પ્રાણ તત્વ જાય છે ઓક્સિજન સિવાય, અને બીજા નંબરે ત્યાં રહેલો કચરો શરીરમાંથી સારી રીતે બહાર ફેંકાઈ જાય છે. એટલે પ્રાણાયામ કરવાના, પ્રાણનો આયમ. ત્રીજા નંબરે આહારમાં કેમ ધ્યાન રાખવાનું? આપણે જ્યારે શાકભાજી લઈએ છીએ રાંધેલા, તો એની અંદરના ઘણા બધા વિટામિન અને ફાઇબર આપણા શરીરમાં કામમાં આવે છે. વિટામિન આપણી ઇમ્યુનિટી જાળવવામાં અને ઘટેલી ઇમ્યુનિટીને ઉપર લાવવામાં મદદરૂપ થાય છે. શક્તિના પેકેટો છે પરમાત્માએ બનાવેલા. અને આપણે જે સલાડ કહીએ છીએ એ સલાડ અત્યારે ચોમાસામાં બને એટલું ન ખવાય ને ધારો કે ખાવું જ હોય તો ટામેટાં અને જે કોલ્ડ સ્ટોરેજમાં રાખેલા ગાજર, આ બે ખવાય. હવે આનાથી આગળ વનસ્પતિ, વનસ્પતિની અંદર આની પહેલાં પણ હું કહી ચૂક્યો છું કે પૃથ્વી ઉપર આપણી પહેલાં આવેલી છે, એટલે એણે જબરજસ્ત ફાઇટિંગ કરી છે વાયરસ અને અનેક જંતુઓ સામે, એટલે લડી લડીને એની ઇમ્યુનિટી વધી ગઈ છે. આપણે માનવ શરીરની વાત કરીએ તો પૃથ્વી ઉપર માણસનું અસ્તિત્વ છે ત્યારથી અત્યાર સુધીમાં અનેક વાયરસ આવ્યા અને ગયા. એકવાર વાયરસ આવે એટલે એ આપણા શરીરમાં ઘૂસી જાય, બસ આપણી એની લડવાની તાકાત ડેવલપ થઈ જાય. જેમ કે જે લોકોએ કોરોનાની રસી લીધી, એનું રસીના કારણે ધારો કે એના શરીરમાં ઇમ્યુનિટી કોરોના સામે લડવાની ડેવલપ થઈ, જેણે નથી લીધી એના શરીરમાં પણ ડેવલપ થઈ ગઈ, કારણ કે એના શરીરમાં તો ગયા ને. અને જે લોકોનું શરીર નબળું છે, ઇમ્યુનિટી ડાઉન છે, એણે તો વેક્સિન લીધી તો એની ઇમ્યુનિટી ડેવલપ ના થાય એવું બની શકે. એટલે અગેન ઇમ્યુનિટી તો બધે વચ્ચે આવે જ છે. તો આપણો મૂળ જે મુદ્દો છે એ વનસ્પતિ. તો વનસ્પતિ પૃથ્વી પર પહેલી આવી છે, એની અંદર જોરદાર તાકાત છે આ બધા સામે લડવાની. હવે એ જે લીમડો, તુલસી, ફુદીનો અને નગોડ, આ બધી અલગ અલગ વનસ્પતિઓ છે, એ ગોળી, પાવડર, લિક્વિડ કે કોઈ બીજા રૂપમાં આપણા શરીરની અંદર જાય એટલે એનું ડીકોડિંગ થાય, આપણા શરીરના ડીએનએ સાથે અને આપણા શરીર સાથે મેચ થાય, કારણ કે કેમિકલ નથી, એની પોતાની જુદી એક ભાષા છે. અને એટલે જ વનસ્પતિ જો બરોબર સારી સ્થિતિમાં હોય કે સારી ક્વોલિટીની હોય તો એ આપણી ઇમ્યુનિટીને વધારે, બીમારી સામે લડવામાં પણ એ મદદ કરે અને બીમારીમાંથી મુક્તિ અપાવે. પરંતુ દુનિયાની કોઈ વનસ્પતિ ચમત્કાર નથી. હું સરસ મજાનું ટાઇટલ બનાવું અને પ્રભાવશાળી અવાજમાં વનસ્પતિ વિશે મોટી મોટી વાત કરું એટલે શું તમે સાજા થઈ જશો? ના. એકલી વનસ્પતિ, એકલો આહાર, એકલો વ્યાયામ ક્યારે આપણને મદદરૂપ ન થઈ શકે. મૂળ વાત છે ડરની. આપણે વાયરસથી ડરીએ કે ન ડરીએ, આપણી ઇમ્યુનિટીનો જ કિસ્સો પ્રશ્ન છે ને, તો ઇમ્યુનિટી જાળવીએ. કારણ કે આપણે જોયું કે કોરોના પછી જે સતત ડરનો માહોલ પેદા થયો એને કારણે જાણે અજાણે અનેક લોકો હજુ પણ ડરે છે. તો જો ખરેખર તમને સાચો ડર લાગતો હોય અને તમારે જીવવું હોય, બીમારી ઓછી કે બીમારીથી મુક્ત રહેવું હોય, તો આ સર્વાંગી આરોગ્ય જાતે દરરોજ જાળવવું પડે. એવી જ વાત છે ભક્તિની. હવે આપણું જે શરીર છે એ તો સ્થૂળ વસ્તુ છે, પણ જે મન છે એ મનને તારે કોણ? મનને તારે એનું નામ મંત્ર. તારવું એટલે મનને શાંત કરવું. તમે જ્યારે ઓમ નમઃ શિવાય અહીંથી બોલો છો કે નવકાર કે અન્ય કોઈ મંત્ર બોલો છો, ત્યારે મૂલાધારમાંથી સહસ્ત્રાર સુધીની એક યાત્રા શરૂ થાય છે. તમે ટટ્ટાર કમર સીધી રાખીને જ્યારે શાંત ચિત્તે મંત્રનું ઉચ્ચારણ કરો છો ત્યારે તમારા આખા શરીરની અંદરની જે એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ છે, પિચ્યુટરી, પિનિયલ, થાઇરોઇડ, થાઇમસ, એ અલાઇન થાય છે અને તમારું મન શાંત થાય એટલે તમારા જીવનો ઉચાટ શાંત થાય છે. હવે મૂલાધાર એટલે પાતાળ લોક, આહાર, નિદ્રા, ભય અને મૈથુન. આમાં જો જરાક ઊંડા ઉતર્યા તો લપસી ગયા, એટલે અંધારું, અંધેરા કાયમ રહે અને પાતાળ લોક. અને આપણે જેને સહસ્ત્રાર કહીએ છીએ એટલે દેવલોક કે સ્વર્ગલોક, શાંતિ, એનું નામ દેવલોક. તો મનની શાંતિ પર તો આપણું જીવન છે. તો આ જે શ્રાવણ અને એના પછીનો જે ભક્તિનો માહોલ છે, એમાં આ જે કુદરતની શક્તિ છે એમાં પરમ શ્રદ્ધા રાખી અને આપણને જે અંદરથી ગમે છે એ પૂજા પાઠ કે કાંઈ પણ કરીએ. પરંતુ અગેન યાદ રાખજો, તમે અત્યારે થોડીક વનસ્પતિ લઈને કે ચોમાસું પસાર કરીને સાજા થઈ ગયા, પરંતુ બાકીના સમયમાં ધ્યાન નહીં રાખો તો બીમાર પડશો. અને શ્રાવણ મહિના પૂરતી તમે પૂજા કરી અને પછી ટેબલ નીચેથી કરપ્શન કરવાનું ચાલુ રાખ્યું અને તમે જ્યાં નોકરી કરો છો ત્યાં ચાલુ નોકરીએ તમારું ધ્યાન તમારા કામને બદલે મોબાઈલ કે બીજે છે, તો તમને એમાંથી પૂરું કાંઈ નહીં મળે. તમારી આ ભક્તિ જ છે. એટલે આપણી જે ભક્તિ છે એ 24 કલાક, આરોગ્ય 24 કલાક, તો જ વાયરસ જે છે એના ડરમાંથી મુક્ત થશો અને પરમાત્મા રહસ્યમયને બદલે સાક્ષાત તમને શ્વાસે શ્વાસે પામવાનું મળશે. પરમાત્મા હાજર જ છે. એની અનુભૂતિ ખુલ્લી આંખે જો કરવી હોય તો આ રીતે પ્રયત્ન ચાલુ રાખો, ચોક્કસ આરોગ્ય અને પરમાત્મા પામશો. ફરીથી મળીએ, આવજો.